જય ભારત મિત્રો, હું છું કીર્તિરાજ પંડ્યા, સામાજિક એકતા જાગૃતિ મિશનના ઉત્તર ગુજરાત ઝોનના સહપ્રભારી. ARAVALLI અને સાબરકાંઠાના પશુપાલકોએ આજે હિંમતનગર ખાતે સાબરડેરી ખાતે જે જન આક્રોશ બતાવ્યો છે તેનું મુખ્ય કારણ છે કે તેઓને પોતાની મહેનતનું નથી મળી રહ્યું. તેઓએ કફોડી મહેનત કરી છે અને આજે એમની દયનીય સ્થિતિ જોવા મળી છે. આ ભ્રષ્ટાચારીઓએ તેમની સ્થિતિ એકદમ કફોડી કરી છે. જ્યારે હું જણાવવા માંગુ છું કે આ મહેનતનું ન મળવાથી તેઓ રોડ ઉપર ઉતર્યા છે. બીજી વસ્તુ કે સાબરડેરીના વહીવટદારો પોતે સારી બિલ્ડિંગમાં એર કન્ડિશનરવાળી રૂમોમાં બેસી અને વહીવટ કરે છે, જ્યારે આ મહેનતનું ન ચૂકવાતા આજે જન આક્રોશ જોવા મળ્યો છે. આ જન આક્રોશ જો યોગ્ય પ્રમાણમાં ભાવ વધારો ચૂકવવામાં ન આવ્યો તો ARAVALLI અને સાબરકાંઠાના ગામડાઓથી લઈ અને તમામ તાલુકાઓમાં આક્રોશ વ્યાપશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થશે. જેને હું સાબરડેરીના વહીવટદારોને કડક સૂચના આપું છું, તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવામાં.